દક્ષિણ ગુજરાતમાં લોકસભા ચૂંટણીના પરિણામો જાહેર. ભરૂચ બેઠક પરથી મનસુખ વસાવાની સતત સાતમી વખત જીત. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના પરિણામો જાહેર થઈ રહ્યા છે. એક બાદ એક સમગ્ર દેશની અને ગુજરાતની બેઠકો પરથી ચૂંટણીના પરિણામો સામે આવી રહ્યા છે, ત્યારે ગુજરાતની છવ્વીસ બેઠકોમાંથી એક બાદ એક બેઠકના પરિણામો જાહેર થઈ રહ્યા છે. તેમાં ચૂંટણી પહેલાં સૌથી વધારે ચર્ચામાં રહેલી એવી ભરૂચ લોકસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના સતત છ વખતથી સાંસદ રહી ચૂકેલા મનસુખ વસાવાની સામે આમ આદમી પાર્ટીના યુવા નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ચૂંટણી મેદાને હતા. પરંતુ આજે ચૂંટણી પરિણામો જાહેર થતાની સાથે જ મનસુખ વસાવાએ ઐતિહાસિક જીત હાંસલ કરી છે. મનસુખ વસાવા સતત સાતમી વખત લોકસભા બેઠક પરથી વિજેતા જાહેર થયા છે.
ભરૂચ લોકસભાના મતદારોએ ભારતીય જનતા પાર્ટી પર, મારા પર જે વિશ્વાસ મૂક્યો છે એમનો અમે ખૂબ ખૂબ આભાર માને છે. ડેડિયાપાડા વિધાનસભા અને ઝઘડિયા વિધાનસભામાં અમે થોડો માઇનસમાં છે, પરંતુ એની પણ આવનારા દિવસમાં સમીક્ષા કરીશું. જીત એ જીત છે. અમે એંસી હજારના જેટલી લીડથી અમે જીત્યા છે. એના માટે તાલુકા અને જિલ્લા લેવલના કાર્યકર્તા સખત મહેનત કરી છે. અમારા બધા જ ધારાસભ્યોએ, અંકલેશ્વરના ધારાસભ્ય હોય કે પછી ભરૂચના ધારાસભ્ય હોય કે પછી વાગરાના ધારાસભ્ય હોય, કરજણના કે જંબુસરના ધારાસભ્ય, બધા જ ધારાસભ્યો સખત મહેનત કરી છે અને આ સખત એ મહેનતનું પરિણામ આ આ અમારી જીત છે. આવનારા દિવસોમાં જે પ્રજાના પ્રશ્નો છે એ પ્રજાના પ્રશ્નો અમારા સંગઠન ચૂંટાયેલી પાર્ટીની સાથે રહી અને જે જે પ્રશ્નો છે એ ઉકેલવાના તમામ પ્રયત્નો કરીશું. આજે જીતની ખુશાલી અમે મનાવવાના કાર્યકર્તાનો જબરજસ્ત ઉત્સાહ હોય.